મહિલાઓ માટે નાણાકીય યોજનાઓ, Financial Schemes for Women. સરિતાને મળો, એક નાના શહેરની દ્રઢ નિશ્ચયી મહિલા, જેને તેના વિસ્તારમાં ઝેરોક્સ અને ડિજિટલ સ્કેનિંગનું કેન્દ્ર શરૂ કરવાની મહત્વાકાંક્ષા છે. ગ્રામીણ ભારતની ઘણી મહિલાઓની જેમ જ તે સામાન્ય અવરોધનો સામનો કરે છે: ભંડોળનો અભાવ. સરિતાની પુત્રી મહિલા ઉદ્યોગ સાહસિકો માટેની સરકારી યોજનાઓ શોધવાનું સૂચન કરે છે. તેઓ બંને એક સ્થાનિક બેંક મેનેજર રાકેશને મળે છે, જે સરિતા જેવી મહિલાઓને તેમના ઉદ્યોગ સાહસિકતાના સપનાઓ પૂરા કરવામાં મદદ કરે છે. રાજેશ સમજાવે છે કે તમારા જેવી મહિલાઓ કે જેને પોતાનો વ્યવસાય શરૂ કરવા કે વધારવામાં મદદ કરવા માટે અનેક સરકારી યોજનાઓ છે, જે નાણાકીય સહાય, તાલીમ અને સંસાધનો પૂરા પાડે છે. તેઓએ જણાવ્યું કે મહિલા ઉદ્યોગ સાહસિકોને ટેકો આપવા અનેક સરકારી યોજનાઓ નાણાકીય સહાય, તાલીમ અને સંસાધનો આપે છે. તેમાંની કેટલીક મુખ્ય અહીં જણાવેલ છે. ઉદ્યોગ સાહસિકોને નાણાકીય ટેકો. આ યોજનાઓ મહિલાઓને તેમનો વ્યવસાય શરૂ કરવામાં કે વધારવામાં મદદ કરે છે. મુદ્રા યોજના. આ નાના વ્યવસાયોને 20 લાખ સુધીની જામીન મુક્ત લોન આપે છે. સ્ટેન્ડઅપ ઇન્ડિયા મિશન. આ યોજના મહિલાઓ અને એસસી એસટી ઉદ્યોગ સાહસિકોને 75% સુધીનો પ્રોજેક્ટ ખર્ચ આવરતી 10 લાખથી 1 કરોડ સુધીની લોન આપે છે. સરિતા માટે આ કંઈક અલગ જ પરિવર્તન લાવી શકે છે, પરંતુ તેને માત્ર પૈસા સિવાય બીજા કંઈકની વધુ જરૂર છે. તેનું શું? કૌશલ્ય વિકાસ અને ટેકનોલોજીકલ પ્રગતિ. રાજેશે કેટલીક યોજનાઓ જણાવી, જે મહિલાઓને નાણાકીય સહાય ઉપરાંત કૌશલ્ય અને નવી ટેકનોલોજી સુધીની પહોંચ સાથે સુસજ્જ બનાવે છે. લખપતિ દીદી યોજના. આ સ્વસહાય જૂથની મહિલાઓ તાલીમ દ્વારા વાર્ષિક 1 લાખથી વધુ કમાઈ શકે તે માટે મદદ કરે છે. ડ્રોન દીદી યોજના. શું તમે એક ડ્રોન ઉડાવવાની ક્યારે કલ્પના કરી છે? આ યોજના મહિલાઓને કૃષિ અને આરોગ્ય સંભાળ માટે પ્રમાણિત ડ્રોન પાયલટ બનવાની તાલીમ આપે છે. આ યોજનાઓ માત્ર કમાવાની ક્ષમતામાં જ વધારો નથી કરતી, પરંતુ મહિલાઓને નવા ઉભરતા ક્ષેત્રોનો પરિચય પણ કરાવે છે. માઇક્રોફાઇનાન્સ અને વિશેષ સહાય. વધુમાં, જેઓને નાની લોન અથવા અતિરિક્ત વ્યવસાય માટે ટેકાની જરૂર હોય, તેમને આ યોજનાઓ સહાય કરે છે. મહિલા સમૃદ્ધિ યોજના. આ યોજના ઓછી આવક ધરાવતા કુટુંબમાંથી આવતી મહિલાઓને 1.25 લાખ સુધીની માઇક્રોફાઇનાન્સ લોન આપે છે. ટ્રેડ યોજના. આ યોજનામાં લોનની રકમના 30% સરકાર આવરે છે. તેની સાથે નાણાકીય સહાય, તાલીમ અને માર્કેટિંગ ટેકો આપે છે. ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ હોવાની સાથે હવેનું પગલું છે આ યોજનાઓ માટે કેવી રીતે અરજી કરવી તે સમજવાનું. રાજેશ સમજાવે છે કે આ યોજનાઓ માટે અરજી કરવી એ કેટલી સરળ અને સુલભ છે. મહિલાઓ તેમની નજીકની બેંકની મુલાકાત લઈ શકે છે, જેમ સરિતા આજે મને મળી તેમ જ. અન્ય વિકલ્પ છે જિલ્લા ગ્રામીણ વિકાસની કચેરી અથવા આ યોજના સાથે જોડાયેલ એનજીઓની મુલાકાત લો. આમાંની ઘણી યોજનાઓ માટે તેમના સંબંધિત પોર્ટલ દ્વારા ઓનલાઈન અરજી પણ કરી શકાય છે.
Mudra loan portal, mudra.org.in, Stand Up India portal, standupmitra.in, National Rural Livelihood Mission, ajeevika.gov.in. સરિતાએ આ પ્રક્રિયા દરમિયાન જરૂરી દસ્તાવેજો વિશે પૂછ્યું. જરૂરી દસ્તાવેજો. સામાન્ય રીતે દરેક યોજના મુજબ દસ્તાવેજો બદલાય છે, પરંતુ આ યોજનાઓ માટે અરજી કરતી વખતે નીચેના દસ્તાવેજો હાથવગા રાખવા જોઈએ. વ્યવસાયની વિગતો સાથે યોગ્ય રીતે ભરેલું અરજી ફોર્મ. ઓળખ અને સરનામાનો પુરાવો, જેમ કે આધાર, મતદાર ઓળખ કાર્ડ અને પાન કાર્ડ. વ્યવસાય યોજના કે પ્રોજેક્ટ પ્રપોઝલ, મોટી લોન માટે. નાણાકીય નિવેદનો, જો લાગુ પડતા હોય તો. બેંક ખાતાની વિગતો, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી માટે આધાર સાથે જોડાયેલ હોય તેને પ્રાધાન્ય. સરિતાએ પૂછ્યું, પરંતુ ગ્રામીણ ક્ષેત્રની મહિલાઓનું શું? આ યોજનાઓ તેમના માટે ઉપલબ્ધ છે? આ યોજનાઓ ગ્રામીણ વિસ્તારો સહિત સમગ્ર ભારતમાં ઉપલબ્ધ છે. મહિલાઓ સ્થાનિક બેંકો, એનજીઓ કે સ્વસહાય જૂથો એટલે કે એસએચજીસ દ્વારા તેનો લાભ લઈ શકે છે. આ સરિતા માટે મોટા સમાચાર હતા. નાણાકીય ટેકા અને યોગ્ય માર્ગદર્શન સાથે તેના સપનાનો વ્યવસાય એક વાસ્તવિકતા બની શકે છે. મહિલાઓના નાણાકીય સશક્તિકરણનો પ્રભાવ. સરકારી યોજનાઓ કે જે મહિલાઓને સશક્ત કરે છે, તેનો સમાજ ઉપર તરંગો જેવો વ્યાપક પ્રભાવ પડે છે. જ્યારે મહિલાઓ નાણાકીય સ્વતંત્ર બને છે, ત્યારે તે દોરી જાય છે. આર્થિક વૃદ્ધિ. મહિલાઓ દ્વારા સંચાલિત વ્યવસાયો અર્થતંત્રમાં ફાળો આપે છે. ગરીબીમાં ઘટાડો. નાણાકીય સ્થિરતા પરિવારની સુખાકારીમાં સુધારો લાવે છે. વધુ સારું સ્વાસ્થ્ય. વધુ આવક વધુ સારા પોષણ અને તબીબી સંભાળને સુનિશ્ચિત કરે છે. સામાજિક બદલાવ. સ્વતંત્ર મહિલાઓ ભવિષ્યની પેઢીઓને પ્રેરિત કરે છે અને રૂઢિગત પ્રથાઓને તોડે છે. આ તકોની સાથે સરિતા જેવી મહિલાઓ તેમના ભવિષ્યની કમાન સંભાળી શકે છે, જે માત્ર તેમની જિંદગીમાં જ નહીં પણ તેમના સમુદાયની જિંદગીમાં પણ પરિવર્તન લાવે છે. જો તમે અથવા અન્ય કોઈ વ્યક્તિને તમે જાણતા હોવ કે જેઓ નાણાકીય સહાય શોધી રહ્યા છે, તો આજે જ આ યોજનાઓની તપાસ કરો.